ત્રીસ, બસો અગિયાર રૂપિયા, બસો અગિયાર, એકવીસ, એકવીસ રૂપિયા, પચીસ, પચીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ, બસો ને એકતાલીસ. ભાઈ ભાઈ એક પાછળથી લઈ લ્યો ને. હા ભાઈ, પાછળથી આવી. બસો ને એકતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ થઈ ગયા રાજુભાઈ.
તેતાલીસ, પિસ્તાલીસ,
અડતાલીસ, અડતાલીસ, એકાવન, હે એકાવન, બસો ને એકાવન, બાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, બસો ત્રેપન, બસો ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, બસો ચોપન,
હાલો ભાઈ ખાલી.
પંચાવન, છપ્પન, ત્રણ વાર આરા, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર, સિત્તેર, એકસો બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, બસો તોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એકસો ને ઓગણએંસી, એંસી, એકા પાછા ચોરા ચોરાસી રૂપિયા, એકસો પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, એકસો નેવું બોલો, એકાણું, એક બાણું, બાણું, ત્રણ વાર
ચાલી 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 ચાલી
હે ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, બસો ને છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, સાઠ, એકસઠ, પાંસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, બસો પાંસઠ, પાંસઠ રૂપિયા, ત્રણ વાર નવરંગ.
સારું છે. સાહેબ એક થઈ. જાઓ.
બસો ઠેલી. હાલો ભાઈ, સારું છે સાહેબ વાળું.
છપ્પન રૂપિયા પાંચ બસો છપ્પન હે સત્તાવન રૂપિયા ને અઠાવન થઈ ગયા બે હજાર અઠાવન આપી દો.
ઉપર છે સાહેબ વાળું, એક ધારું
અઠાવન ને ઓગણસાઠ થઈ ગયા બે હજાર સાઠ બસો સાઠ ને ત્રણ વાર વન પચાસ હજાર.
સારું છે અખિલભાઈ.
ત્રેપન.
ચોર્યાસી મૂકો સાહેબ.
હા, મારે આમાં હાલવું પડે હો. આખો દી એકાવન થોડા કાકા ઉભા હોય તો અહીંથી એટલે એકાવન, બાવન, બસો બાવન ને ત્રેપન, બસો ચોપન, બસો ને ચોપન ને ચોપન, ત્રણ વાર બે હજાર.
હાલો ભાઈ, સારું છે.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, એકસાઠ, સાઠ, બસો સાઠ થઈ ગયા બે હજાર એકસઠ, બસો ને એકસઠ, બસો એકસઠ ને આપી દઉં એકસઠ ને બે.
ઉભા ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.